નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે વિક્રમ. સમાચારોની શરૂઆત કરીએ તો Banaskantha જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ રહી છે, ત્યારે વડગામના સરદારપુરામાં ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. અમીરગઢમાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. ઇકબાલગઢ સહિતના રેલવે અંડરબ્રિજમાં વરસાદી પાણી ભરાયા. અમીરગઢના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં જે બેટમાં ફેરવાયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. વરસાદને કારણે બાલારામ નદી બે કાંઠે વહેતી થઈ છે. ભારે વરસાદની ઇકબાલગઢ એપીએમસી બેટમાં ફેરવાયું છે. એપીએમસીમાં ઢીચણસમા પાણી ભરાતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. બબુકારી નદીમાં પણ પાણી આવતાથી લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ધોધમાર વરસાદ ખાબકતા ઠેર ઠેર નદી નાળા છલકાયા છે. બનાસકાંઠાના દાંતા તાલુકામાં પણ વરસાદથી હાઈવે બંધ થયો છે. દાંતાથી સતલાસણા માર્ગ પર પહાડો પરથી પથ્થરો પડ્યા હતા. બનાસકાંઠાના દાંતા તાલુકામાં નવ ઇંચ વરસાદ ખાબક્યો છે. હોટલ અને શોપિંગ સેન્ટર આગળ ઘૂંટણસમા પાણી ભરાયા. ત્રીસ વર્ષ બાદ પાલનપુરના ઉમરદસી ગામ નદીમાં નવા નીર આવ્યા છે. ઉમરદસી નદીને જોવા માટે આજુબાજુના ગામડાઓમાંથી પણ લોકો ઉમટ્યા હતા. પાલનપુરના વેડંચા ભાવિસણા ગામનો માર્ગ બંધ થયો. લડબી નદીના વરસાદી પાણી કોઝવે પર ફરી વળ્યા. ત્યારે બનાસકાંઠાના દાંતા તાલુકામાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે બોરડીયાલા ગામે ભારે વરસાદથી સંપર્ક વિહોણું થયું છે. દાંતા તાલુકામાં નવ ઇંચ વરસાદથી પાણી પાણી સમગ્ર વિસ્તારમાં ફરી વળ્યા હતા. ગામની કીડી મકોડી નદીમાં પણ પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. નદીમાં પાણીની આવક વધતા ગામમાં હાલાકી ભોગવવાનો વારો આવ્યો. દાંતા તાલુકા કે જ્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને ત્યારબાદ નદીઓમાં નવા નીરની આવક થઈ છલોછલ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અવારનવાર ભારે વરસાદમાં ગ્રામજનોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. બોરડીયાલા ગામના દ્રશ્યો કે જ્યાં નવ ઇંચ વરસાદ દાંતા તાલુકાની અંદર પડ્યો અને સમગ્ર વિસ્તારની અંદર પાણીના દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે બનાસકાંઠાના દાંતા તાલુકામાં જ્યાં નવ ઇંચ વરસાદ ખાબક્યો હતો, દાંતા તાલુકાની અંદર અનેક ખેતરોની અંદર પાણી ભરાયા હતા. ભારે પવનની સાથે વરસાદને કારણે લાઇટના થાંભલા પણ તૂટી ગયા હતા. હવામાન વિભાગની આગાહીને પગલે ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે દાંતા પાસે હાઈવે ઉપર પણ વરસાદી પાણી ભરાયા હતા. હોટલ અને શોપિંગ સેન્ટર આગળ ઘૂંટણસમા પાણી ભરાયા હતા.
વિભાગની આગાહીને પગલે દાંતા તાલુકાની અંદર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે અને વિસ્તારની વાત કરવામાં આવે તો દાંતા તાલુકાના અનેક અંતરિયાળ વિસ્તારમાં, ગામડાઓમાં મેઘરાજાને કહેરના પગલે આપ જોઈ શકો છો જે આખો જે હાઈવે માર્ગ છે, હાઈવે માર્ગ ઉપર પાણી પાણી જોવા મળી રહ્યું છે. આજે શોપિંગ સેન્ટર છે અને અહીંયા આગળ જે આખો અલગ અલગ જે દુકાનો છે, આ જે ગામ છે, ત્યાં આગળ વાત કરીએ તો દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારની અંદર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગને પગલે ખૂબ જ વરસાદી કહેર દાંતા તાલુકામાં જોવા મળી રહ્યો છે. ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, પણ અંતરિયાળ વિસ્તારની અંદર અમુક ગામોની અંદર મેઘરાજાએ જે વરસાદી પાણી ભરાયા છે તેને લઈને સ્થાનિક લોકોને પણ ભારે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. દાંતા તાલુકાની અંદર મેઘરાજાની જે વરસાદની આગાહી છે તેને પગલે પણ અત્યારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે. Shaktisinh Rajput, Gujarat first, Ambaji.
Banaskantha માં ભારે વરસાદથી પાણી ભરાયા હતા. વડગામના સરદારપુરાના ખેતરો બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ધોધમાર વરસાદથી ખેતરોમાં ઢીચણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યારે વડગામના હડમતિયાથી સરદારપુરાના રસ્તો કે જે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. આ રસ્તો બંધ થતા રાહદારીઓ અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. એટલે કે રસ્તાઓ ઉપર તો પાણી ભરાતા જ હતા અને સાથે હવે બનાસકાંઠાની અંદર જે રીતે વરસાદ ખાબકી રહ્યો છે તે રીતે ઢીચણસમા પાણી ધોધમાર વરસાદ બાદ ખેતરોમાં પણ ભરાયા હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા. આ પાણી જ્યાંથી પસાર થઈ રહ્યા છે તે ખેતરો છે અને ખેતરોમાં આ રીતે પાણી ભરાયા છે અને બેટમાં ફેરવાયા હોય આ ખેતરો તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે Banaskantha જિલ્લામાં બાલારામ અંબાજી માર્ગ સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. રામપુરા વડલા પાસે ભારે વરસાદને કારણે આ માર્ગ એ તણાઈ ગયો હતો. નવીન બ્રિજનું કામ ચાલતું હોવાથી અહીંયા ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ભારે વરસાદને કારણે કોઝવે ધોવાઈ જતા માર્ગ બંધ થયો હતો. ઇકબાલગઢમાં પણ વરસાદને લઈને નીચાણવાળા મકાનો ડૂબી ગયા હતા. ઇકબાલગઢ કે જ્યાં વરસાદનો આ કહેર જોવા મળી રહ્યો છે, નીચાણવાળા એ તમામ મકાનો કે જે ડૂબી ગયા હતા. મકાનો ડૂબી જતા સ્થાનિકો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોતાની જે અગત્યની વસ્તુઓ હોય તે અહીંયા આ સ્થાનિકો લઈને બહાર આવતા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા હતા. અમીરગઢના આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં મકાનો ડૂબ્યા હતા અને મકાનોમાંથી વસ્તુઓ એક બાદ એક જે વસ્તુઓ આ લોકો લઈને બહાર નીકળી રહ્યા છે. લોકોને જે અહીંયા હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. મકાનો સંપૂર્ણપણે જાણે ડૂબી ગયા હોય તેવા દ્રશ્યો અમીરગઢથી સામે આવ્યા હતા. ત્યારે બનાસકાંઠાના અમીરગઢમાં વરસાદી પાણી ભરાયા હતા. અમીરગઢમાં વરસાદના કારણે ઠેર ઠેર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા હતા. ઇકબાલગઢ સહિતના રેલવે અંડરબ્રિજમાં પણ વરસાદી પાણી ભરાયા. અમીરગઢના કેટલાક ગ્રામીણ વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા અને આ તમામ વિસ્તારો જાણે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. વરસાદને કારણે બાલારામ નદી બે કાંઠે વહેતી થઈ હતી. એપીએમસીમાં પાણી ભરાતા વેપારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. અમીરગઢ કે જ્યાં વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. અમીરગઢની સાથે ઇકબાલગઢમાં પણ આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ગ્રામીણ વિસ્તારો કે જે સંપૂર્ણપણે બેટમાં ફેરવાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ખેતરોમાં પાણી છે, લોકોના ઘરમાં પાણી પહોંચી ગયું છે, લોકોના ઘર એ સંપૂર્ણ ડૂબી ગયા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. બનાસકાંઠાની આ પરિસ્થિતિ અમીરગઢમાં જે ધોધમાર વરસાદ પડી રહ્યો છે, મુશળધાર વરસાદથી ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદથી ઇકબાલગઢ એપીએમસીમાં એપીએમસી એ બેટમાં ફેરવાયું હોય તેવા પણ દ્રશ્યો આવ્યા. એપીએમસીમાં ઢીચણસમા પાણી ભરાતા વેપારીઓ હવે મુશ્કેલીમાં મુકાયા છે. એપીએમસીના આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જ્યાં ઢીચણસમા પાણી ભરાયા, લોકો હવે મુશ્કેલીમાં મુકાયા છે. અગાઉથી જ વરસાદની સૂચના આપવામાં આવી હતી, પણ છતાં અહીંયા આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. એપીએમસીમાંથી પાણીને બહાર કાઢવા મશીનની વ્યવસ્થા કરવામાં આવી રહી છે.
ત્યારે બનાસકાંઠાના જ વાત કરીએ તો અમીરગઢની અંદર ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા હોય તેવા એક બાદ એક ચોંકાવનારા અહીંયા જે દ્રશ્યો સામે આવી રહ્યા છે. ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે, ગામ બેટમાં ફેરવાયું હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. ખેતરોમાં પાણી ફરી વળ્યા છે ત્યારે મગફળી તેમજ બાજરીના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. Banaskantha ની અંદર જે વરસાદ પડી રહ્યો છે અને વરસાદને કારણે ખેતરો બેટમાં ફેરવાયા છે, ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ભારે વરસાદને કારણે આ ખેતરો સંપૂર્ણપણે બેટમાં ફેરવાયા હોય અહીંયા મગફળી અને બાજરીના પાકને પણ નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. અમીરગઢના આ દ્રશ્યો આપ જોઈ શકો છો, ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. વરસાદી પાણીનું સામ્રાજ્ય અહીંયા યથાવત જોવા મળી રહ્યું છે. મગફળી અને બાજરી જેવા અનેક પાક કે જેને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે રાજસ્થાનના ઉપરવાસમાં ભારે વરસાદને લઈને બબુકારી નદી બંને કાંઠે વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. બબુકારી નદીમાં પાણી આવતાની સાથે જ લોકોના ટોળે ટોળા પણ એકઠા થયા હતા. ધોધમાર વરસાદ ખાબકતા ઠેર ઠેર નદી નાળા છલકાઈ ગયા હતા. નદીમાં નવા નીરની આવક પણ થઈ, ધરતીપુત્રોમાં ખુશીની લાગણી પણ જોવા મળી. પણ અહીંયા જે રીતે આ દ્રશ્યો આપ જોઈ શકો છો, રાજસ્થાનની અંદર ઉપરવાસમાં જે ભારે વરસાદ પડ્યો તેને કારણે બબુકારી નદી કે જ્યાં નવા નીરની આવક થઈ, નદી બંને કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. Banaskantha ના દ્રશ્યો કે જ્યાં બબુકારી નદીમાં પાણી આવતાની સાથે જ આ નવા નીરની જે આવક થઈ છે તેને જોવા માટે લોકોના પણ ટોળા એકઠા થઈ ગયા હતા. ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે ત્યારે Banaskantha ની જ વાત કરીએ તો દાંતા તાલુકામાં વરસાદથી હાઈવે પણ બંધ કરવાની અહીંયા સ્થિતિ ઊભી થઈ હતી. પહાડો પરથી પથ્થરો ધસી આવ્યા હતા, હાઈવે પર આ પથ્થરો પડ્યા હતા. દાંતાથી સતલાસણા માર્ગ ઉપર પહાડો પરથી પથ્થરો પડી ગયા હતા. પહાડ પરથી પથ્થર હાઈવે પર પડ્યો અને જે બાદ જેના કારણે એક તરફનો જે માર્ગ છે સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો હતો. દાંતા તાલુકામાં ગત રાત્રિથી સવાર સુધીની વાત કરીએ તો નવ ઇંચ વરસાદ પડ્યો છે અને જેના કારણે એક બાદ એક આ પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. બનાસકાંઠા એ સંપૂર્ણ જિલ્લાની અંદર જે રીતે આપણે વાત કરીએ દાંતા કે જ્યાં નવ ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને અનેક જગ્યાએ આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ક્યાંક રસ્તાઓ બંધ થયા છે, ક્યાંક લોકોના મકાનો ડૂબ્યા છે, ક્યાંક ખેતરોમાં પાણી ફરી વળ્યા છે. આ દ્રશ્યો આપ જુઓ છો એ સતલાસણા માર્ગ પરના દ્રશ્યો છે કે જ્યાં પહાડો પરથી પથ્થરો ધસી અને નીચે પડ્યા હતા અને જે રોડ છે એ રોડને એક તરફથી બંધ કરી દેવાની અહીંયા ફરજ પડે છે, કારણ કે પહાડ પરથી જે આ પથ્થર એક બાદ એક પડી રહ્યા છે તે જોખમી પણ છે અને આ હાઈવે પર આ પથ્થરો પડ્યા છે એટલે એક માર્ગ એક માર્ગ જે છે એ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. ઉપરવાસમાં Banaskantha ની અંદર ધોધમાર વરસાદ પડ્યો છે. ત્રીસ વર્ષ બાદ પાલનપુરના ઉમરદશી નદીમાં નવા નીર આવ્યા છે. ઉમરદશી નદીના કારણે આજુબાજુના ગામડાઓમાં પણ આ નદીને જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા. નદીના નવા નીર આવતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. નદીમાં નીર આવતા પચાસ જેટલા ગામને ફાયદો થશે. એટલે કે એક બાજુ જે આ ધોધમાર વરસાદ પડી રહ્યો છે ત્યાં લોકોને હાલાકીનો પણ સામનો કરવાનો વારો આવ્યો. પણ બીજી બાજુ જે અહીંયા ત્રીસ વર્ષે જે બન્યું છે કે ઉમરદશી નદી કે જ્યાં નવા નીરની આવક થઈ છે, અનેક ગામડાઓને આ પાણીથી ખૂબ જ ફાયદો થવાનો છે, ખૂબ જ લાભ થવાનો છે. પચાસ જેટલા ગામડા કે જે આ નદી ઉમરદશી નદી કે જેમાં આ નવા નીરની આવક થઈ છે તેનો ફાયદો ઉઠાવશે. એટલે ઉપરવાસમાં જે ધોધમાર વરસાદ Banaskantha ની અંદર પડી રહ્યો છે તેનો અહીંયા આ ફાયદો પણ જોવા મળી રહ્યો છે. ત્રીસ વર્ષ બાદ પાલનપુરના ઉમરદશી નદીની અંદર નવા નીર આવ્યા હતા. ત્યારે અમીરગઢની વાત કરી લઈએ, ત્યાં પણ વરસાદી પાણી ભરાયા છે અને અંડર જે રેલવે અંડરબ્રિજ છે ત્યાં અગિયાર ફૂટ જેટલું પાણી ભરાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. ઇકબાલગઢ રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાતા હાલાકી ભોગવવાનો વારો આવે છે. અંડરબ્રિજમાં પાણી ભરાતા સ્થાનિકોને જે હાલાકી પડી રહી છે, વાહન ચાલકોને પણ પાણી ભરાતા મુશ્કેલી પડી રહી છે. રેલવે અંડરબ્રિજના આ દ્રશ્યો અગિયાર ફૂટ જેટલું પાણી ભરાયું હોય તેવા આ દ્રશ્યો સામે આવ્યા. અંડરબ્રિજનો કાયમી નિકાલ થાય તેવી અહીંયા સ્થાનિકો દ્વારા ઉગ્ર માંગ કરવામાં આવી રહી છે. અગિયાર અગિયાર ફૂટ જેટલું પાણી અહીંયા રેલવે અંડરબ્રિજમાં ભરાઈ જતું હોય છે, જેના કારણે સ્થાનિકોને તો હાલાકી ભોગવવાનો વારો આવે જ છે, સાથે જ વાહન ચાલકોને પણ પરેશાની થાય છે. Banaskantha ની જ વાત કરી લઈએ તો રસ્તાઓ અનેક બંધ થઈ ગયા છે. પાલનપુરના વેડંચા ભાવિસણા ગામનો આ માર્ગ કે જે બંધ કરી દેવામાં આવ્યો છે અને બંધ કરવાનું કારણ કે અહીંયા કોઝવે ધોયા ધોવાયો છે. અહીંયા સંપૂર્ણપણે જે રીતે કોઝવે ધોવાઈ ગયો હોય, એક સવાલ થાય કે કોઝવે પાણીમાં છે કે પાણી ઉપરથી અહીંયા આ કોઝવે પરથી પાણી પસાર થઈ રહ્યું છે, તે એક સવાલ થાય. લડબી નદીના વરસાદી પાણી કે જે કોઝવે પર ફરી વળ્યા હતા, ત્રણ માસ અગાઉ કોઝવેને રિપેર કર્યો હતો, એ અહીંયા ખર્ચ જે છે એ પાણીમાં ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા.
Banaskantha જિલ્લામાં જે પ્રકારે હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ ખાબક્યો અને તેને લઈને અનેક જગ્યાએ પાણી ભરાયા છે. જે રીતે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ વેડંચાથી હોડાને જોડતો જે આ મુખ્ય માર્ગ છે ને આ માર્ગ ઉપરથી કહી શકાય કે જે કોઝવે બનાવેલો હતો ને કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે. જે પ્રકારે કહી શકાય કે વરસાદ વરસ્યો હતો જેને લઈને અહીં આગળ પાણી ફરી વળ્યા છે, જેથી જે અહીંથી જે જે પસાર થતા જે લોકો છે તેમને મુશ્કેલીઓ પડી રહી છે. લોકો અહીંથી પરત ફરી રહ્યા છે કારણ કે અહીંથી ચાલી શકાય તેવો રસ્તો નથી. મહત્વની વાત છે કે આ ગામ લોકોની માંગણી હતી કે અહીં આગળથી વ્યવસ્થિત રીતે કોઝવે બનાવવામાં આવે, પરંતુ તંત્ર દ્વારા ચાર મહિના અગાઉ જ કોઝવે બનાવવામાં આવ્યો હતો અને લાખો રૂપિયાના ખર્ચો કરવામાં આવ્યો હતો, પરંતુ કામ વ્યવસ્થિત ન થવાને કારણે અહીંથી પાણી જે કોઝવે ઉપરથી કહી શકાય કે ફરી વળ્યા છે. એટલે સરકારનો જે પણ ખર્ચો હતો તે અહીંથી પાણીમાં ગયો છે. જે રીતે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે પાલનપુર તરફથી આવતી આ લડબી નદી છે ને લડબી નદીના જે આ પાણી આવ્યું છે જેના કારણે આ વિસ્તારની અંદર જે આ જે આ લોકો છે તેમને ખૂબ મોટી મુશ્કેલી પડી રહી છે. ત્યારે જે ચાર મહિના અગાઉ જે તંત્રએ જે લાખો રૂપિયાના ખર્ચો કર્યો તે અત્યારે પાણીમાં ગયો છે. ત્યારે વ્યવસ્થિત રીતે અહીં કોઝવે બનાવવામાં આવે અને સારો રસ્તો બનાવવામાં આવે તેવી ગ્રામ લોકો અને સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે. Kamlesh Nabani, Gujarat First, Banas.
ત્યારે બનાસકાંઠાના ઉપરવાસમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે બે જળાશયો પાણીની જેમાં આવક થઈ છે. દાંતીવાડા જળાશયમાં બે હજાર છસો એક્યાસી ક્યુસેક પાણીની આવક થઈ છે. દાંતીવાડા જળાશયની સપાટી પાંચસો ચોપન પોઈન્ટ છેતાલીસ નોંધાઈ છે. મુક્તેશ્વર જળાશયમાં એક હજાર છસો એકવીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. અમીરગઢ અને દાંતામાં મુશળધાર વરસાદ પડી રહ્યો છે અને ત્યારબાદ અહીંયા જળાશયોમાં પાણીની આવક વધી ગઈ છે. મુક્તેશ્વર જળાશયની વાત કરીએ, એક હજાર છસો એકવીસ ક્યુસેક પાણીની આવક થઈ છે. દાંતીવાડા જળાશયમાં કે જ્યાં સપાટી એ પાંચસો ચોપન પોઈન્ટ છેતાલીસે પહોંચી ગઈ છે. દાંતીવાડા જળાશયની વાત કરીએ તો બે હજાર છસો એક્યાસી ક્યુસેક ક્યુસેક પાણીની આવક.